દમણથી રાજપાઠમાં આવતા નશાબાજો માટે પારડી પોલીસ થઈ સજ્જ. હોટલ અને ફાર્મ હાઉસમાં ચાંપતી નજર રાખવા બે પીએસઆઈ સહિત 45 પોલીસ કર્મીઓની ટીમ કામે લાગી. પારડી પોલીસે 4 દિવસમાં દારૂના નશામાં અંદાજે 120થી વધુ લોકોને ઝડપ્યા. 31st અને નવા વર્ષની ઉજવણીને લઈને પાર્ટીના શોખીનો થનગની રહ્યા છે, પરંતુ દારૂ પીને છાકટા બનતા શોખીનોને કાયદાનું ભાન કરાવવા માટે વલસાડ જિલ્લામાં આ વખતે પોલીસે વિશેષ એક્શન પ્લાન તૈયાર કર્યો છે અને જિલ્લામાં નશાની હાલતમાં કે દારૂની હેરાફેરી કરતા પકડાતા આરોપીઓને સબક શીખવવા પોલીસ અત્યારથી જ એક્શન મોડમાં જોવા મળી રહી છે. જિલ્લાને સ્પર્શતી આંતરરાજ્ય ચેકપોસ્ટ પર અત્યારથી જ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે દમણથી રાજપાઠમાં આવતા નશાબાજો માટે પારડી પોલીસ થઈ સજ્જ છે અને છેલ્લા 4 દિવસથી શરૂ કરવામાં આવેલા ચેકિંગ દરમિયાન પારડી પોલીસના હાથે 120થી વધુ લોકો નશામાં આવતા ઝડપાઈ ચૂક્યા છે અને હોટલ અને ફાર્મ હાઉસમાં બાજ નજર રાખવા માટે બે પીએસઆઈ, 45 પોલીસ કર્મીઓનો સ્ટાફ ફાળવવામાં આવ્યો છે, જે સતત પેટ્રોલિંગ સાથે શંકાસ્પદ હોટલ અને ફાર્મ હાઉસમાં ચેકિંગ કરી રહી છે. આ સાથે જ નશાબાજોને ઝડપ્યા બાદ સરળતાથી પોલીસ મથકે લઈ જવા માટે એક બસની પણ ફાળવણી કરવામાં આવી છે અને તેમની મેડિકલ કાર્યવાહી માટે પોલીસ મથકે એક મેડિકલની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.